નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકાના ડુંગરા ગામે દાહોદ એસઓજી દ્વારા રેડ કરી ત્રેવીસ નંગ જેટલા ગાંજાના છોડ જપ્ત કર્યા. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના ડુંગરા ગામે બારિયા ફળિયામાં રહેતા રબુરભાઈ મનાભાઈ બાંભણિયા એક ખેતરમાં ગાંજાના ત્રેવીસ નંગ જેટલા છોડનું વાવેતર કરેલ હતું, જેની કિંમત નેવું હજાર ઉપરાંતની હતી. તેને ઉગાડ્યા હતા અને એસઓજીની ટીમે બાતમીના આધારે અહીંયા દરોડા પાડ્યા હતા અને આ ખેતરમાંથી ગાંજાના વાવેતરને ઝડપી લીધા છે. આ સંજેલી તાલુકાના ડુંગરા ગામના પોતાના કબજા ભોગવતા ખેતરમાં આ વનસ્પતિ પદાર્થના ગાંજાના છોડ મળી આવતા એસઓજીની ટીમે ઘટના સ્થળે દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી છે. હવે પોલીસે આ મામલે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report Vijay Sarpot, Sanjeli.